નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં. જો તમે આ ચેનલમાં નવા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને અમારા બધા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય હિન્દ. ગાડી શું છે?
ગાડી.
હા, આ શું છે? જીપ. આ શું છે?
સાયકલ.
સાયકલ. આ શું છે?
સાયકલ.
સાયકલ. આ ઘોડા ગાડી.
ઘોડો.
આ શું છે?
ખેતરમાં કામ.
હા, બળદ ગાડું, ખેતરમાં કામ કરે. આ શું છે?
રિક્ષા.
રિક્ષા. તારા ઘરે છે? રિક્ષામાં કેટલા પૈડા આવે? ત્રણ. કોણ કોણ ચલાવે છે રિક્ષા? પપ્પા ચલાવે છે. આ શું છે? કાર. આ શું છે? સ્કૂટી લઈને કોણ આવે છે?
બે.
બેન આવે છે. કેટલા પે- પગ હોય સ્કૂટીને? કેટલા ટાયર છે? બે. આ શું છે?
ગાડી.
બાઈક. આ શું છે? બસ. આ શું છે? ટ્રેન. Very good. આ શું છે? ટેમ્પો.
ટેમ્પો.
અને આ શું છે? આ ક્યાં ચાલે?
ટ્રેક્ટર. ટ્રેક્ટર.
ખેતરમાં, હે ને? ખેતરમાં હોય ને ટ્રેક્ટર. હમ તાલી પાડો. આ શું છે? વાહન છે. શું છે?
બસ.
એ ક્યાં હે?
બસ.
और એ ક્યાં હે?
ગાડી.
એ એ
રિક્ષા. બોટ.
એ
હેલિકોપ્ટર.
और ये क्या है? और ये क्या है?
રેલગાડી.
हाँ, वेरी गुड, ताली पाड़ो। आपका नाम क्या है भाई? पापा का नाम? मम्मी का नाम?
પૂજા.
आपका भाई है? बड़ा है, छोटा?
બડા.
आपसे बड़ा है। उसका नाम क्या है?
ગુજરાત.
आपकी दीदी है? छोटी या बड़ी? कितनी छोटी है? दिखाओ मुझे, कितनी छोटी है? हाँ, उसका नाम क्या है? उसका नाम क्या है, आपकी दीदी का नाम बेटा?
અમારા.
हाँ, आप कहाँ रहते हो?
બાબલા.
बावला। कौन से कौन से एरिया में?
બાબલા.
आंबा तड़ाव पे।
દિયોર.
आप हर रोज आते हो पढ़ने के लिए? कहाँ पे आते हो?
આંગણવાડી.
आंगनवाड़ी। कौन पढ़ाता है आंगनवाड़ी पे?
ટીચર.
टीचर। टीचर का नाम क्या है?
Bhavna teacher.
Bhavna teacher, Bhavisha teacher. શું નામ છે ભાઈ તમારું?
મિલન.
મિલન. પપ્પાનું નામ શું છે?
અલ્પેશ.
અલ્પેશભાઈ. તમે ક્યાં રહો છો?
અમારા.
આંબા તળાવ, બાવળા. તું દરરોજ ક્યાં આવેસ ભણવા માટે?
આંગણવાડી.
આંગણવાડી. આંગણવાડી વાળા બેનનું નામ શું છે?
Bhavna teacher.
Bhavna teacher, Bhavisha teacher. તાર ભાઈનું ભાઈ છે તારે? શું નામ છે ભાઈનું?
કાર્તિક.
કાર્તિક. મમ્મીનું નામ શું છે?
અનિતા.
વેરી ગુડ, તાલી પાડો મિલનભાઈ માટે બધા. તમારું નામ?
અંકુર.
अंकुश। पापा का नाम क्या है?
સુધીલાલ.
मम्मी का नाम?
લાલજી દેવી.
आप कहाँ रहते हो?
આંબાતલા બાબા.
आपके पापा क्या करते हैं?
ड्यूटी जाते हैं।
और मम्मी?
कंपनी जाते हैं।
Very good. શું છે? તારા પપ્પાનું નામ?
મમ્મી.
મમ્મીનું નામ? તું ક્યાં રહેસ?
બાબા.
બાવળા. તને વન ટુ આવડે છે? નથી આવડતું?
मछली जल की रानी है, जीवन उसका पानी है। हाथ लगा तो डर जाएगी, बाहर निकाला तो मर जाएगी, पानी में डाला तो जी जाएगी, सारा पानी पी जाएगी।
તાલી પાડો.